પશુપાલક મિત્રો, આજે હું લઈને આવી ગયો છું ખૂબ અગત્યની વાત. ઘણા લોકોની સમસ્યા એવી એવી હોય છે કે અમારી ગાય કે ભેંસ ફરતી નથી. તો શું કામ નથી ફરતી, એના ઘણા બધા કારણો હોય છે. તો એમાં એક પહેલું કારણ એ છે કે સૌપ્રથમ તમારે એઆઈ કરાવ્યું છે, બુલે ફેરવી છે તો બી નથી ફરતી, તો તમારે પશુ ડૉક્ટરની સલાહ લઈ અને એનું એક વખત ડીવોર્મિંગ કરાવવાનું રહેશે. અને ડીવોર્મિંગ કરાવ્યા બાદ સૌપ્રથમ તમારે એની ગાયની પૂરેપૂરી ચકાસણી કરી અને ત્યારબાદ એની જો એઆઈ થઈ જતું હોય તો કંઈ નો પ્રોબ્લેમ, અને જો ન થાય તો તમારે એની એક વખત કોથળી સાફ કરાવવાની રહેશે. કોથળી સાફ કરાવ્યા બાદ ગાયનો રિપીટ ટાઈમ હોય છે એકવીસ દિવસનો. એકવીસ દિવસમાં જો તમારી ગાય રેગ્યુલર રિપીટ આવી જાય છે તો કંઈ નો પ્રોબ્લેમ, એનો કંઈ પ્રોબ્લેમ નથી. અને જો તમારી ગાય છ દિવસે, પંદર દિવસે કે એકવીસ દિવસથી ઓછા દિવસે તમારી ગાય રિપીટ થાય છે તો એની કોથળી રેગ્યુલર તમારે પશુ ચિકિત્સા કે પશુ કોઈ ડૉક્ટર હોય એને તમારે બતાવી દે અને કોથળી સાફ કરાવવાની રહેશે. કોથળી સાફ કરાવ્યા બાદ જો એ ગાય ધીરે ધીરે કંઈક રેગ્યુલર આવી જાય ત્યારબાદ તમારે રેગ્યુલર એઆઈ અથવા તો બુલેટ ફેરવી શકશો. Thank you.